જય શ્રી રામ મિત્રો, અયોધ્યાના શ્રી રામ જન્મભૂમિ મંદિરના શિખર ઉપર એક એવો ધ્વજ ફરકાયો છે જે માત્ર ધ્વજ નહીં પરંતુ હજારો વર્ષોની પરંપરા, ધર્મ અને સંસ્કૃતિનું જીવિત પ્રતીક છે. આજે આપણે સમજવાના છીએ રામ મંદિરના આ ધ્વજ પર ખાસ ચિહ્નોનું ધાર્મિક મહત્વ અને એ અનોખું વૃક્ષ જેને દુનિયાનું સૌપ્રથમ હાઇબ્રિડ વૃક્ષ કહેવામાં આવ્યું છે. રામ મંદિર એકસો એકસઠ ફૂટ ઊંચા શિખર પર બાવીસ ફૂટ લાંબો અને અગિયાર ફૂટ પહોળો કેસરીયો ધ્વજ ફરકાવવામાં આવ્યો છે. આ ધ્વજ માત્ર દર્શન માટે નથી, પરંતુ તેના ત્રણ ખૂબ વિશેષ ચિહ્નો છે: સૂર્ય, ઓમ અને કોવિદાર વૃક્ષ. આ ચિહ્નો પાછળ એક ઊંડો આધ્યાત્મિક સંદેશો છુપાયેલો છે. સૂર્ય, જે પ્રકાશ, ઉર્જા અને શક્તિનું પ્રતીક છે. ઓમ, જે સમગ્ર બ્રહ્માંડનો નાદ છે, અને કોવિદાર એ એક એવું પવિત્ર વૃક્ષ છે જેને રઘુકુળની મહિમાનું પ્રતીક માનવામાં આવે છે. ભાગવતના જણાવ્યા અનુસાર કોવિદાર વૃક્ષ મંદાર અને પારિજાત આ બે દેવ વૃક્ષોના ગુણોનું મિશ્રણ છે, અથવા કહીએ તો આ પ્રકૃતિનું હાઇબ્રિડ દેવ વૃક્ષ છે. પૌરાણિક કથાઓમાં પણ કોવિદાર વૃક્ષને ખાસ સ્થાન છે. કથા પ્રમાણે ભગવાન રામ, સીતા અને લક્ષ્મણ વનવાસે જતા હતા ત્યારે ભરત તેમને પાછા લાવવા માટે સેના સાથે ત્યાં આવ્યા. ત્યારે લક્ષ્મણે દૂરથી જ સેનાના ધ્વજ પર કોવિદારનું ચિહ્ન જોઈ તરત ઓળખી લીધું કે આ તો અયોધ્યાની સેના છે. કોવિદાર વૃક્ષ માત્ર પૌરાણિક નહીં, ઔષધીય રીતે પણ એક ખજાનો છે. તેના ફૂલ, પાન, છાલ બધું અનેક ગંભીર રોગોમાં ઉપયોગી મનાય છે. એક માન્યતા મુજબ ઋષિ કશ્યપે પારિજાત અને મંદાર આ બે દેવ વૃક્ષોને એક સાથે મિલાવીને આ પ્રથમ હાઇબ્રિડ વૃક્ષ બનાવ્યું હતું. જાંબલી રંગના તેના ફૂલ સુગંધ અને સૌંદર્યનું અનોખું મિશ્રણ છે. રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમયે મંદિરના પરિસરમાં કોવિદારના વૃક્ષો વાવવામાં આવ્યા હતા. આ વૃક્ષ પંદર થી પચીસ મીટર સુધી ઊંચા હોય છે અને જાંબલી ફૂલો તેને વધુ મનમોહક બનાવે છે. આ વિશેષ ધ્વજનું નિર્માણ અમદાવાદની એક પેરાશૂટ કંપનીએ કર્યું હતું. નાયલોન અને સિલ્કના મજબૂત મટીરિયલથી બનાવેલો આ ધ્વજ તેજ પવન અને દરેક હવામાનને સફળતાથી સામનો કરી શકે છે. મિત્રો, રામ મંદિર આ ધ્વજ એકમાત્ર કાપડ નહીં, પરંતુ તે આસ્થા, સંસ્કૃતિ અને સત્યના માર્ગનું પ્રતીક છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને વધુ આવી આધ્યાત્મિક અને સાંસ્કૃતિક માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી રામ.